નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના હસ્નાપુર ગામે ખેડૂતના ખેતરમાં મળી આવી રહસ્યમય સુરંગ જેવો ખાડો. સમાચાર વિગતવાર જાય તો વિજાપુર તાલુકાના હસ્નાપુર ગામે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ગામના ખેડૂત ડૉક્ટર નરેન્દ્રભાઈ પટેલના કુંડીવાળા ખેતરમાં કોતરની બાજુમાં અચાનક એક વિશાળ ભેદી ખાડો દેખાયો, જે જોઈને ખેડૂત પરિવાર દંગ રહી ગયો. આ ખાડો સામાન્ય ધરતીકંપ કે પશુઓનો ખોદેલો નહીં, પરંતુ લગભગ બારથી પંદર ફૂટ લાંબો, છથી પાંચથી છ ફૂટ જેટલો પહોળો અને મોટો હતો, જે જેથી લઈને સીધો સુરંગ જેવો બોગદો હતો. ખેડૂત નરેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે જ્યારે આ ખાડાની જાણ થઈ ત્યારે તેઓ તુરંત જ લાડોલ પોલીસ સ્ટેશને ફોન કરીને ઘટનાની જાણ કરી હતી. પોલીસની ટીમ ઝડપથી ઘટના સ્થળે આવી પહોંચી હતી અને પ્રાથમિક તપાસ હાથ ધરવામાં આવી હતી. શરૂઆતમાં પોલીસને લાગ્યું કે આ કોઈ વન્ય પ્રાણીએ ખોદેલું પાડેલું હોઈ શકે, જેથી તેમણે વન વિભાગને પણ જાણ કરી છે અને વન વિભાગના અધિકારી જયેશભાઈ પટેલે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ઊંડી તપાસ કરી હતી. તેમણે સ્પષ્ટ જણાવ્યું હતું કે આ ખાડો કોઈ પશુએ નહીં, પરંતુ માનવ હસ્તક્ષેપથી કોદાળી અને પાવડાની મદદથી ખોદવામાં આવ્યો છે. સુરક્ષાના ભાગરૂપે તાત્કાલિક જેસીબી મશીન બોલાવીને આ રહસ્યમય સુરંગને તોડી પૂરી દેવામાં આવી છે અને ખાડો પૂરી દેવામાં આવ્યો છે. જો કે હજુ સુધી આ મોટો પ્રશ્ન વણઉકેલ્યો છે કે આ સુરંગ કોણે ખોદી, કયા હેતુ માટે ખોદી છે અને કેવી રીતે આટલો મોટો ખોદકામ કોઈની નજરે ચડ્યા વગર થઈ શક્યું. લાડોલ પોલીસના લાડોલ પોલીસ મથકના પીઆઈ ગજેન્દ્રસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે અમને ફરિયાદ મળી છે અને અમે સઘન તપાસ કરી રહ્યા છીએ. હાલ કોઈ નક્કર પુરાવા કે સુરાગ મળ્યા નથી, પરંતુ અમારી તપાસ હજુ ચાલુ છે. ગામના સરપંચ સોમાભાઈ પ્રજાપતિએ પણ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે આ કોઈ પશુનું કામ નથી, ઈરાદાપૂર્વક કોઈ વ્યક્તિ કે વ્યક્તિઓએ કોદાળી પાવડાથી આ લાંબો બોગદો ખોદ્યો છે. હેતુ શું છે?
ગામમાં એવું જાણવા મળ્યું હતું કે જે જે સુરંગ ટાઈપ કોઈ ખોદેલું હોય જે પશુ પક્ષી દ્વારા કે કોઈ રીતે એક લાંબી સુરંગ બની ગઈ છે અને ખાડો કહી શકીએ આપણે દેશી ભાષામાં, એક ખેતરમાં પડી ગયું છે. જેથી લઈને હાલ ત્યાં ખેતરના માલિક છે જે ચિંતામાં હતા, તેમણે તરત પોલીસ સ્ટેશને ફોન કર્યો અને પોલીસ પર આવી અને પોલીસે કાર્યવાહી હાથ ધરી અને તપાસ હાથ ધરી. આપના ગામના સરપંચ જે છે, શું નામ છે સરપંચ, એમનાથી પૂછ્યું શું ઘટના હતી કાલે, શું બન્યું હતું કાલે સાહેબ?
પ્રજા મારું નામ પ્રજાપતિ સોમાભાઈ છે.
હા,
જે સુરંગ ગોળી હતી એ દસ બાર ફૂટ લોબી હતી. એમાં જેસીબી બોલે તાત્કાલિક એક એટલે તપાસ કરાવી, પણ એમાંથી કશુંક નીકળ્યું નહીં.
બરાબર.
બાદમાં પોલીસે અમને જણાવ્યું કે કંઈ અંદર નીકળે તો અમને જાણ કરજો, કંઈ નીકળે નહીં તો એને તાત્કાલિક જેસીબીથી પૂરી દીધું અને પછી તો માટી વાળી દીધી.
એટલે શું લાગી રહ્યું શાનાથી સુરંગ? કેમ કે આ ગામમાં સુરંગ,
નહીં, એ તો કોઈ હા કારણસર કોઈ કોદાળી પાવડાથી ગોળવામાં આવી હતી. એટલે સુરંગ તો એમ એમને એમ કોઈક પશુ પ્રાણીને ગોળવામાં નથી આવી, કોઈક ઈરાદાપૂર્વક કોઈક માણસ વ્યક્તિ જ ગોળેલી હતી.
જોઈ શકો છો, ગામના સરપંચ હતા પ્રજાપતિ સોમાભાઈ હતા, જેમને કહેવું એવું છે કે આ કોઈ કાયદેસર ખોદવામાં આવેલી સુરંગ છે, જે બારથી પંદર ફૂટ બારથી પંદર ફૂટ છે ને, બારથી પંદર ફૂટ જેટલી લાંબી સુરંગ છે. આપણે અને ખેતરના માલિક જે છે એમના પર જ્યાં વાત કરીશું. ત્યાં સુધી આપણી ચેનલ વિજાપુરની ખબર નહીં લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
કે હેતુ શું હતું એ પોલીસ તપાસનો વિષય છે. સ્થાનિક ખેડૂત કમલેશભાઈ પટેલે જણાવ્યું કે ખેતરમાં આવો ખાડો જોઈને અમે તુરંત પોલીસ તેમજ વન વિભાગને જાણ કરી હતી. બંને વિભાગની ટીમો એ આવીને તપાસ કરી હતી, પરંતુ કોઈ સુરાગ ન મળતા ખાડો પૂરી દેવામાં આવ્યો છે.
મારું નામ કમલેશ વિઠ્ઠલભાઈ પટેલ, ગામ હસ્નાપુર, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા.
શું ઘટના બની છે?
આ ઘટના એ બની કે અહીંયા એક સુરંગ દેખાણી અમને, નીચેથી લગભગ પચીસથી ત્રીસ ફૂટ જેટલી ઊંડી હતી. એને અમે જોઈને પછી અમે પોલીસને જાણ કરી અને ફોરેસ્ટરને જાણ કરી, અને આ જાણ કર્યા બાદ પછી આ બધું ચેક કર્યું તો આ એક સુરંગનું મોટી સુરંગ છે એવી અમને અનુભવ થયો.
શું કીધું પોલીસ તંત્ર દ્વારા, શું કહેવામાં આવ્યું તમને?
તંત્રને એવું કહેવું છે કે અમે તપાસ કરીને તમને જાણ કરીશું, પણ કોઈ કોઈ સુરાગ મળ્યું નહીં એવું અમને કે અમારે કોઈ સુરાગ જેવું લાગતું નથી.
હમ હમ
આગળ તપાસ અમે કાર્યવાહી કરીને તમને જાણ કરીશું.
પછી ફોરેસ્ટના અધિકારીઓ આવ્યા હતા?
ફોરેસ્ટના અધિકારીઓ આવ્યા, એ લોકો તપાસ કરીને ગયા અને એ લોકો કે અમે અમારી રીતે અહીંયા જોયું પણ આમાં કોઈ જનાવરનું કોઈ એવું લાગતું નથી કે ગોડેલું હોય એવું, કોઈ આ માણસનું ગોડેલું એવું લાગે છે, એવું વાત કરીને તપાસ કરવા કે આગળ તપાસ કરી કહે છે તમને.
શું માંગ કરે છે તમારી હવે?
અમારી માંગ એવી છે કે આવી કોઈ સુરંગ બીજા કોઈના ખેતરમાં કોઈના બીજા કોઈ થાય ના એવી જો આમ ધ્યાન રાખવું અને થાય ના થાય બીજા કોઈના, એવું અમે માંગ કરીએ છીએ.
કોનું ખેતર છે આ બાજુ?
આ ખેતર બાજુમાં નરેન્દ્રભાઈ એસ પટેલનું છે.
પાછળની જગ્યા જે સુરંગ હતો?
પાછળની જગ્યા છે તે સરકારી પડતર છે, એને ઓઘું કહેવાય, અમે ઓઘું કહીએ ગુજરાતીમાં.
હમ
અમારે
હમ બરાબર. કયું ગામ છે?
હાલમાં રહસ્યમય
ગામ હસ્નાપુર.
હમ.
સુરંગનો ભેદ ઉકેલાયો નથી અને સમગ્ર ગામમાં ચર્ચાનો વિષય બની રહ્યો છે. પોલીસે હવે આસપાસના વિસ્તારોને સ્થાનિક લોકોની પૂછપરછ અને અન્ય તપાસના પાસાઓ ઝડપથી આગળ વધારી રહી છે. આવી રહસ્યમય ઘટનાઓ ગ્રામ્ય વિસ્તારોમાં દુર્લભ હોય છે, જેના કારણે સ્થાનિક લોકોમાં ભય તેમજ જિજ્ઞાસા બંને વધી છે. આગામી દિવસોમાં પોલીસ તપાસના પરિણામની સૌ કોઈ રાહ જોઈ રહ્યા છે. જોઈ શકો છો જે રીતે હસ્નાપુર ગામે આટલી મોટું.
બહાર આવતો જીતું.